હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારા માટે બીટમાંથી એકદમ નવી રેસીપી લઈને આવી છું. બાળકોને તમારે બીટ ખવડાવશો તો પણ એમને નહીં ખબર પડે કે તમે આમાં બીટ એડ કર્યું છે. તો બીટના પરોઠા જે તમે બાળકોને ટિફિનમાં આપી શકો છો કે ભાઈ સવારે નાસ્તામાં પણ ખાઈ શકો છો. હવે એક મીડિયમ સાઇઝનું બીટ લીધું છે, એને તમારે છીણીથી છીણી નાખવાનું છે અને જો તમારે મિક્સરમાં ક્રશ કરવું હોય તમે એની એકદમ ઝીણી પેસ્ટ પણ કરી શકો છો. તો અહીંયા આગળ હું આ જે રીતે આપણે દૂધી છીણીએ છીણીથી, એકદમ ઝીણીવાળી છીણીથી, એ જ રીતે તમારે બીટને પણ છીણી નાખવાનું છે. તો એક મીડિયમ સાઇઝનું બીટ લીધું છે, એને આ રીતે હું છીણી અને તૈયાર કરી લઈશ. બધું છીણ આપણે એક મોટા બાઉલમાં લઈ લેવાનું છે. ત્યાર પછી આદુ, મરચાં, લસણની પેસ્ટ એડ કરવાની છે એક ચમચી જેટલી. ત્યાર પછી બેથી ત્રણ ચમચી ફ્રેશ કાપેલા ધાણા, સફેદ તલ એક ચમચી, મીઠું સ્વાદ પ્રમાણે, અડધી ચમચી હળદર, એક ચમચી લાલ મરચું પાવડર, બે ચમચી ધાણા જીરું પાવડર એડ કરવાનો છે. ધાણા જીરું પાવડર એડ કર્યા પછી એની અંદર આપણે થોડોક મરીનો ભૂકો આવે, એકદમ ઝીણો પાવડર આવે તે એડ કરવાનો છે. એનાથી આ પરોઠાનો સ્વાદ ખૂબ જ સારો એવો આવશે, જે મેં અડધી ચમચી જેટલો ઉમેર્યો છે. બધા મસાલા બેઝિક જે છે આપણા થઈ ગયા છે. હવે સારી રીતે મિક્સ કરવાનું છે. આમાં આપણે એકલા ઘઉંના લોટના બનાવવાના છે, પણ તમે આમાં મિક્સ લોટ કરીને પણ બનાવી શકો છો. બધો મસાલો સરખી રીતે મિક્સ થઈ જાય એટલે આપણે આની અંદર જ ઘઉંનો લોટ એડ કરવાનો છે. બસ, તો અહીંયા આગળ મેં દોઢ કપ જેટલો ઘઉંનો લોટ, આપણે જે રોટલીનો લોટ આવે તે એડ કરી દેવાનો છે. બધું મિક્સ કરવાનું છે. થોડુંક આપણે મોહન માટે તેલ એડ કરીશું, લગભગ એકથી દોઢ ચમચી જેટલું, અને પછી બધું સારી રીતે મિક્સ કરવાનું છે. અહીંયા આગળ આપણે થોડુંક દહીં પણ એડ કરવાના છે. દહીં એડ કરવાથી જે આપણા પરોઠા છે તે સોફ્ટ બનશે અને ખાવાની ખૂબ જ મજા આવશે. બધું સરખી રીતે પહેલાં મિક્સ કરવાનું છે. આપણે બીટમાંથી પાણી છૂટે એટલે પાણી આપણે માપનું એડ કરવાનું છે. તો તમે જોઈ શકો છો, અહીં આગળ હું તેલ પણ એડ કરી દઈશ, એક ચમચી જેટલું એડ કર્યું છે. બસ, બધું મિક્સ કરી લીધું છે. સરસ રીતે લોટને આપણે મસળવાનો છે. બધું સારી રીતે મિક્સ થાય લોટમાં એ રીતે મિક્સ કરવાનું છે. લગભગ દસ જ મિનિટમાં તમે આ નાસ્તો બનાવી શકો છો. તમારા બાળકો ટિફિન બોક્સમાં લઈ જશે અને ફરીથી કહેશે કે આ જ નાસ્તો ખાવો છે. એ લોકોને કલર જોઈને એટ્રેક્ટિવ થતા હોય છે, એટલે તમે આ રીતે રેડ પરોઠા કહેશો એટલે એ લોકોને ખાવાની ખૂબ જ મજા આવશે. બેથી ત્રણ ચમચી જેટલું મેં દહીં એડ કર્યું છે. હવે લોટ થોડો થોડો બંધાવા લાગ્યો છે. હવે થોડાક પાણીની જરૂર પડે એટલે વન ફોર્થ કપ જેટલું પાણી લઈ અને સરસ મસળીને લોટને તમારે બાંધી દેવાનો છે. લોટ એકદમ પરફેક્ટ બંધાઈ જશે આટલા જ પાણીની અંદર. તમારે વધારે પાણી લેવાની જરૂર નહીં પડે. તો બસ એક સરખી રીતે હું લોટને બાંધી અને તૈયાર કરી લઈશ. તો જે લોટ છે તે આપણો એકદમ પરફેક્ટ મસળાઈ ગયો છે અને બંધાઈ પણ ગયો છે.
આ રીતે થોડોક મસળાઈ જાય એટલે આપણે થોડુંક તેલ ઉપરથી લગાવી દેવાનું છે અને ફરીથી એને કૂણવી લેવાનો છે. હવે સરસ રીતે આપણો લોટ જે છે એકદમ પરફેક્ટ બંધાઈ ગયો છે. આપણે જે રીતે પરોઠાનો લોટ બાંધીએ બસ એ જ રીતે તમારે લોટ બાંધવાનો છે. લોટ બંધાઈ ગયો છે એટલે આપણે એને દસ દસ મિનિટ જેટલું રેસ્ટ આપીશું. બહુ વધારે રેસ્ટ નહીં આપે, નહીં તો લોટ જે છે આપણો ઢીલો થઈ જશે. એટલે દસ મિનિટ જેવો સરસ કેળવાઈ જાય એટલે તમારે એને રેસ્ટ આપી દેવાનો છે. હવે હું એને ઢાંકીને રહેવા દઈશ. ત્યાર પછી હવે આપણે તવીને ગરમ કરવા મૂકી દેવાની છે. હવે સરસ મજાના આપણા લોટ સેટ થઈ ગયો છે. તો ચાલો હવે આપણે પરોઠા બનાવી લેવાના છે. હવે મીડિયમ સાઇઝનું લોવું લઈ લઈ લઈશું, તૈયાર કરી લેવાનું છે અને કોરો લોટ લઈ અને સરસ એને વણી લેવાનું છે. હવે એકદમ પતલા આપણે થેપલા જેવા નથી બનાવવાના, થોડાક આપણે જાડા પરોઠા જેવા રાખીશું. તો બસ અહીંયા આગળ કોરો લોટ લઈ લીધો છે અને સરસ આપણે વણી લેવાનું છે. જો તમને એવું લાગે કે વણવામાં થોડી તકલીફ પડે છે તો તમે થોડુંક પ્લાસ્ટિક લઈ અને કરી શકો છો, પણ લોટ આપણે થોડો કઠણ બાંધ્યો છે એટલે વણવામાં તકલીફ નહીં પડે. સરસ અહીંયા આગળ મેં વણી લીધું છે. તો થોડુંક અનઇવન લાગે તો તમારે હાથથી સેટ કરવાનું, કેમ કે આપણે બીટ છીનીને નાખ્યું છે એટલા માટે. હવે તવી ગરમ છે એટલે સરસ બંને બાજુથી તમારે એને શેકી લેવાનું છે. અહીંયા આગળ શેકવામાં કોઈ વધારે પડતી છાંટ નહીં દેખાય, આછો તમારે થોડુંક પીળાશ પડતો કલર દેખાશે. હવે અહીંયા આગળ હું ઘીથી શેકીશ. તમે બાળકોને ખવડાવો છો તો આપણે ઘીથી શેકવાનું છે, જેથી બાળકોને ઘી પણ ખવડાવાય અને હેલ્ધી પણ રહે. અહીંયા આગળ સરસ આછી આછી છાંટ આવવા માંડી છે અને એને ગેસની આંચ મીડિયમ ટુ સ્લો રાખીને શેકવાનું છે. તમે જોઈ શકો છો આ રીતે ઉપરથી પીળા કલરની થોડી થોડી જે છાંટ દેખાવા માંડી છે એટલે આપણા આ પરોઠા શેકાઈ ગયા છે. બસ હવે આને પ્લેટમાં લઈ લેવાના છે. તમે એને ગરમ ઠંડા બંને સર્વ કરી શકો છો. અને હા, બાળકોનો માટેનો તો હેલ્ધી નાસ્તો તૈયાર થઈ ગયો છે. તમે પણ આ રેસીપી બનાવો છો કે નહીં અને નથી બનાવી તો બનાવીને ચોક્કસથી ટ્રાય કરજો. સેમ રીતે આપણે બીજા બધા પરોઠા બનાવી અને શેકી લેવાના છે. રેસીપીને ટ્રાય કરજો, કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો રેસીપી કેવી લાગી. વિડીયોને વધારેમાં વધારે લાઇક કરજો, શેર કરજો અને હા, Gujarati Kitchen યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. મળીશું એક આવા જ નવા વીડિયો સાથે, ત્યાં સુધીને આવજો.